આજે લીલી ડુંગળીના પરોઠા બનાવીશું અને આ બટાકા સાથે. તો લીલી ડુંગળી ધોઈ નાખવાની અને એને બરાબર સાફ કરી લેવાની, બટાકા ધોઈ નાખવાના. બટાકા ધોયા પછી એને અડધો ગ્લાસ પાણી નાખી અને એમાં ચપટી મીઠું નાખી, અડધી ચમચી મીઠું નાખીને એને બાફી દેવાના. ત્રણ વિસલમાં બફાઈ જશે. ડુંગળીને ધોઈ હોય એમાંથી જે સૂકું પાન હોય અને જે પીળું પાન હોય એ સાફ કરી લેવાનું અને પછી સમારી લેવાની ડુંગળી અને એને કાતરથી સમારવાની. કાતરથી એને અડધો અડધો ઇંચની ડુંગળી સમારી દેવાની અને સમારતા સમારતા હાથમાં જે સૂકું પાન આવે કે પીળું પાન આવે, જે લાગે કે દાંતમાં ચવાય નહીં, કચરા જેવું લાગે ને ઘાસ જેવું લાગે, એ લીલી ડુંગળી સોફ્ટ હોય એટલે સમારતા સમારતા એનું ધ્યાન આપવાનું અને એકસાથે બધી સમારીને ડુંગળીનો ભાગ વધારે રાખવાનો. બટાકો આપણે ખાલી બાઇન્ડિંગ માટે રાખ્યો છે, બરાબર? તો હવે બટાકો મેશ કરી લેવાનો બફાઈ ગયા પછી અને એને કોઈ કટરથી કે પાઉંભાજીના મેશરથી મેશ નહીં કરવાનો. હવે એમાં સૂકો મસાલો એડ કરો કે લીલો મસાલો એડ કરો, તો આદું, લસણ, ધાણા, મરચાં, લીંબુ અને મીઠું, ખાંડ નહીં, અને લીલી ડુંગળી. તો આપણે લીલી ભાજી છે ડુંગળીની, તો લીલું લસણ બી નાખો, લીલા ધાણા મરચાં નાખો, પણ મેં મરચાંની જગ્યાએ ચીલી ફ્લેક્સ નાખ્યું છે. આદું લસણ છૂંદી લીધું અને મીઠું અને લીંબુ નાખ્યું, લીલી ડુંગળી નાખી. હવે નાખવાનું શું રહ્યું? તો કે મરચું. તો ચીલી ફ્લેક્સ નાખ્યું મેં. અને રોટલીનો લોટ એવો બાંધવાનો કે જાણે આપણે વેડમી કરતા હોય ને પૂરણપોળી, એવો ઢીલો. અને મેઇન વાત એ છે કે બટાકાનો જે મસાલો છે લીલી ડુંગળીનો, એ જેટલો ઢીલો છે એટલો ઢીલો લોટ હોવો જોઈએ. વેડમીમાં બી એવું જ હોય કે વેડમીનો માવો જેટલો ઢીલો હોય કે કઠણ હોય એ પ્રમાણે એનો લોટ હોવો જોઈએ. પછી એના લુવા કર્યા અને લુવા કરીને એને પૂરણપોળી બનાવીએ છીએ આપણે, યાની પરોઠો બનાવીએ. અને પછી હું ફરી બીજો એક બનાવું તે બતાવું લુવો કેવી રીતે બનાવો, કચોરી ટાઈપનું એનો બોલ કેવી રીતે બનાવવાનો એ હું તમને કહું. જો રોટલીનો લુવો લેવાનો અને એને બરાબર મસળી અને એને ગુલ્લું બનાવવાનું. પછી એને ઓટામણમાં અવશ્ય લેવાનો, ઓટામણ વગર નહીં. એ કોથળીમાં પરોઠા બનાવીએ આપણે ઢેબરાના, એ ટાઈપનું ના ચાલે, આ ઓટામણથી જ બનાય. અને એકદમ સરસ એ હલકે હાથે રાઉન્ડ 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 પૂરી બનાવવાની, એને ખાંચા પાડવાની કંઈ જરૂર નથી. અને આવી હલકે હાથે મોટી પૂરી બનાવવાની, જેથી આપણને એની પ્લેટ પાડતા યાની કચોરી ટાઈપનો બોલ બનાવતા ફાવે. હવે એક ચમચી મસાલો નાખો કે દોઢ ચમચી, જેટલી મોટી તમારી પૂરી એ પ્રમાણે. આપણું ગુલ્લું પાતળું ના હોવું જોઈએ, જેથી પૂરી પાતળી ના બને અને નીચેથી ફાટી જાય. પછી જો આવી આંગળીના, જો વધારે હોય તો કાઢી લેવાનો, પણ આંગળીના સપોર્ટથી પ્લેટ બનાવવાની. સાડીની કેવી પ્લેટ બનાવીએ એવી રીતે નીચેથી ઉપર પ્લેટ બનાવવાની ને એક અંગૂઠામાં ભેગી કરવાની અને જે વધારાનો ઘઉંનો લોટ હોય એ રાઉન્ડ રાઉન્ડ કરી અને એમ કાઢી લેવાનો, જેથી ખાઈએ ને તો લોટ ના લાગે. આપણે ખાલી મસાલાની ઉપર એક એક પાતળું પડ જ હોવું જોઈએ, બીજું કશું નહીં. લોટ બરાબર બંધાયો હોય ને તો લોટનું અને બટાકાનો મસાલો હોય, જે લીલી ડુંગળીનો મસાલો છે, એનું બાઇન્ડિંગ સરખું હોય અને એની થીકને સોફ્ટનેસ સરખી હોય, ના કઠણ હોય ના ઢીલો હોય, અને સેમ એવો જ લોટ બંધાયો હોય તો મસ્ત પૂરણપોળી જેવું પરોઠો બને અને એકદમ પાતળી રોટલી જેવો બનાવવો હોય તોય બને. બટાકાનો મસાલો જ્યારે મસળીએ ને તો એક બી ગઠ્ઠો ના રહેવો જોઈએ અને એને એવું મેસરથી નહીં મસળવાનો, હાથથી જ મસળવાનો. પછી આવું પાતળું બની અને બીજી બાજુ આપણે તવી ગરમ કરવા મૂકી છે, એ તવીને ધીમા તાપે ગરમ કરવા મૂકવાની અને પછી એને નાખી દો એક હાથે, હલકા હાથે. લોટ છે ઓટામણનો એટલે ચોંટે નહીં. અને ઘીમાં શેકો. ઘીમાં કોઈ બી પરોઠો હોય, કોઈ બી પરોઠો હોય, એને ઘીમાં શેકશો ને એટલે બહુ સરસ ટેસ્ટ આવે. અને કોઈને સોફ્ટ શેકેલો જોઈએ, કોઈને કડક શેકેલો જોઈએ. તૈયાર છે આલુ પ્યાજનો પરોઠો. દહીં સાથે બી ખાઈ શકો, સવારના નાસ્તા સાથે બી ખાઈ શકો. Thank you for.